નવા વર્ષના પ્રથમ દિવસમાં પર્સમાં મૂકી દો આમાંથી કોઈ એક વસ્તુ, થઈ જશો માલામાલ. લાલ કાગળ પર તમારી ઈચ્છા લખો અને તેને રેશમના દોરાથી બાંધો. આ પછી તેને તમારા પર્સમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી તમારી મનોકામના એક વર્ષમાં પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં પીપળના વૃક્ષની વિશેષ માન્યતા છે. એવું માનવામાં આવે છે કે નવા વર્ષમાં પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ પછી શુભ મુહૂર્તમાં એક પાન તોડીને નોટો સાથે પર્સમાં રાખવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આવા વ્યક્તિને ક્યારેય પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. નવા વર્ષના પહેલા દિવસે માતા લક્ષ્મીને તમારી ક્ષમતા મુજબ ચાંદીનો સિક્કો અર્પણ કરો. આ પછી તે સિક્કાને તમારા પર્સમાં રાખો. આમ કરવાથી આર્થિક લાભ થાય છે. જો તમે પણ નવા વર્ષ પર પૈસાની ચિંતા કરવા માંગતા નથી, તો તમારા માટે એક ખાસ ઉપાય છે. નાણાકીય કટોકટી દૂર કરવા માટે વર્ષ 2024ના પહેલા શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરો. ત્યારબાદ 5 ilachi અર્પણ કરો. બીજા દિવસે ઇલાયચીને લાલ કપડામાં બાંધીને તમારા પર્સમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. નવા વર્ષના પ્રથમ દિવસે સવારે સ્નાન વગેરે કરો. આ પછી તમારા પ્રિય દેવતાની પૂજા કરો. પૂજા કર્યા બાદ તમારા પર્સમાં ઈષ્ટદેવનો ફોટો મૂકો. આમ કરવાથી ધનમાં વધારો થાય છે. આ સાથે માનસન્માન વધે છે. અક્ષતનો ઉપયોગ હિન્દુ ધર્મમાં પૂજામાં થાય છે. શાસ્ત્રો અનુસાર વર્ષના પહેલા દિવસે દેવી લક્ષ્મીને અક્ષત અર્પણ કરો. આ પછી અક્ષતને તમારા પર્સમાં રાખો. તેનાથી કરિયરમાં સફળતા મળે છે. આ સાથે ઓછા પૈસા ખર્ચવામાં આવે છે.